કહેવાનો મિનિંગ ઈ જ, આ સંસ્કાર જો સિંચન સંસ્કારનું કર્યું હોય ને, આ માના ધાવણમાંથી હોય બાપુ. મા મા ધારે ને એ દીકરા કરી શકે. બાકી અત્યારે તો બાપુ શું આપણે વાત કરીએ ભલામણા, સંસ્કારની જરૂર છે. જનેતા એવી હોય ને બાપુ જોગમાયા. હું તો એમ કહું કે હમણાં કીધું એમ, એક ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય, રામાયણ ગીતા બાપુ ભાગવત, એની હોવારી દીકરી નીકળી જાય ને જો આનો પ્રભાવ ન પડે તો આપણા ગ્રંથોને ઓળખે કોણ ભલામણા? પણ હવે આ ગમતું જ નથી. અને રૂપિયાનો એવો ઢગલો કરી નાખ્યો છે ને હું શું માથું જ નથી કોઈ કરી શકતા. આમાં ભજન ચારે કરે અને એમાં બાકી હતી ત્યાં મોબાઈલ આવ્યા. આપણે એમ કે હાલો ચા છો કે મુંબઈ છો, વંડી આડા ઊભા હોય બોલો. અરે તમારી ભૂલે આમ છે આ બધું. અરે દી ઉઠી ગયો ભલામણ. ધરતી કપ થયો, ધરતી કપની વાત કરું, થોડાક છૂટા કરી રાખો હાથમાં, નકરો એમ નામ ધરતી કપ ન હોય. પૈસા તો જોહે જ તેને, મરી જવું હોય તો ઝેર લેવા પૈસા જોવે છે. તો આ તો ભલામણ આનંદ કરવાનો છે. ધરતી કપ થયો ને તેથી અમારે સુરેન્દ્રનગરમાં અમે નીકળ્યા ને ત્યાંથી ખરા બપોરે બધા ધોઈનું બોલતા હતા, શ્રી રામ જય. મેં કીધું બોલ્યા હોત તો થાત જ નહીં, અત્યારે મનાણા છો. હવે અત્યારે એ વખતે એવું થતું, એવું લાગતું હતું કે આખી દુનિયા સુધરી જાય, અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું, બધા ભૂલી ગયા. અમે મહા મહા મહિનાની બીજ હતી, મહાસુદ બીજ હતી. અમે ચોરવીરા રામટેકરી રામાપીરનું મંદિર છે, અમે ભજનમાં આવતા હતા. અને ધરતીકપ થયો એટલે વાહન બાહન તો ક્યાંય હાલતા ન હોય. એમાં એક સકડાવાળો ભાઈ નીકળ્યો. એટલે મેં કીધું ભાઈ અમને વગડિયા સુધી લેતો જાય ને, અમારે મેં કીધું મંદિરે જવું ભજનમાં. એટલે એને અમને બેહાડ્યા. એટલે પછી આગળ બે જણા બીજા ઊભા હતા, એટલે એને ઊંચો હાથ કર્યો. એટલે મેં સકડાવાળાને કીધું, મેં ભાઈ ઓલાને બેહાડ લે ને બીજા વાહન છે ને બિચારા દુઃખી થતા હશે. એટલે એમને બેહાડ્યા, એમ નહીં. હવે તેથી તો બાપુ ધરતી કપની જ વાતો થાય, તેથી થયો તો એટલે બધા આવો થયો ને આવો થયો ને બધા વાતો કરે ને. એ બે જણા હતા એ શું વાતો કરે ખબર હે? એક જણો હતો ને એ કે ધરતી કપ તો થવાનો જ હતો. હું તો એના હામું નામું જોઈ રહ્યો, મેં કહ્યું આ તો પોતે ભગવાન હોય એવી વાત કરે. તે બીજો હતો એ શું કે ખબર? એ કે કેવી રીતે થઈ તને ખબર હે? કે ના. એ કે મને ખબર. કેવી રીતે? એ કે શેષનાગની ઉપર, શેષનાગની ફેણ ઉપર ધરતી છે, અને શેષનાગ કે થાકી રહ્યા હતા ને એટલે કે પડખું ફેર્યું તેમાં ધરતી હેલી. એટલે મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? તે દી ને તે દી પાછા ન વળે, અત્યારે પાછા વળે. હા નતો હમાતો. હા મારા રામ, ઘરમાં તમે તમે જો પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા, ધરતી આમાં આંસકો માર્યો ને તો એક તો પેલા રાંધીને બધા ખાવા માંડ્યા. આપણે ઘરું સમાધાન કોને કર્યું? આ ફરતા ગામના મથ્યા હતા, સમાધાન ન થયું. ધરતી આમ કે આમ કર્યું ને તો બધા એક તે પેલા અહીંયા જ ખાતા જ કે અમે અહીંયા જ તે.
ઘર નહોતા હાંગરતા મારા રામ, ઈશ્વર ધારે તો શું ન કરી શકે ભલામણા. પણ હવે આપણને ભરોસો નથી. બે દિન પાંચ દિન થાય તો પાછા હતા એવા ને એવા ભૂલી જાય છે. ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કેટલી તીવ્રતાનો હતો, કઈ તારીખ હતી, કયો વાર હતો? અમારું સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું ટીકર ગામ, ત્યાંનો અમારો એક ભીખાભાઈ રબારી આજ આ દુનિયામાં છે નહીં, પણ એક અમારી ભજનની દુનિયાનો ભીષ્મ હતો ભાઈ. આ ધરતીકંપની વાત એને લખી છે. પોતે હતો સાદો માણા, માલધારી માણા હતો, કેડિયું ધોતિયું એવું પહેરે, સ્ટેજ ઉપર બેઠો હોય તો તમને કંટાળો આવે કે ઓલાને ક્યાં સડાયો, પણ પેટી ઉપર બેહે પછી તમે કાન પકડાવી દે તમને, પછી તમને એમ થાય કે બીજા કોઈને સાંભળવા જ નથી, એને જ સાંભળવો છે. એવો બાપુ સાહિત્યકાર, એવો ભજનાનંદી પુરુષ. એને આ ધરતીકંપની વાત લખેલી. ધરતીકંપ ક્યારે આવ્યો હતો, કયો વાર હતો, કઈ તારીખ હતી, ક્યાં એનો લાવારસ નીકળ્યો અને ક્યાંથી ક્યાં હાલ્યો અને ક્યાંથી બંધ પડ્યો, એની તમને યાદી કરાવું. બે હજાર એકની સાલ છવ્વીસમી જાન્યુઆરી સવારના આઠ ને છેતાલીસ મિનિટે છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો લાગ્યો. એનો લાવારસ ક્યાંથી નીકળ્યો? કચ્છમાં ભુજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડીને લાવારસ નીકળ્યો અને ત્યાંથી બાપુ એ આંચકો હાલ્યો અને આંચકો ક્યાં ક્યાં હાલ્યો અને ક્યાં આવીને બંધ પડ્યો એની તમને યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો, અંજારને આંટો ફરી ખીડોઈ નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો ની થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે તે મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો હાલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જુનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો, રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડે અથડાનો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન વાપી નાખ્યું ઉલોવી, નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસૂટો અમેરિકા જાતા હાળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં, કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાડાની રોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ, સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ. ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. એવો બાપુ ધરતીકંપ આમ દુનિયા ધ્રુજાવી નાખી, માણાને ક્યાંય હા ન હમાય. તેથી અમે સુરેન્દ્રનગર હતા ને, ઓલા મહેતા માર્કેટમાં દોડા દોડી કરવા માંડ્યા. મેં કીધું ક્યાં જાવું, મુંબઈ સુધી ડખબકે મંડ દોડવા, ક્યાં જાવું? ઈશ્વર છે ને, ઈશ્વર આખી જગતની લગામ એના હાથમાં છે. કોઈ કહેતું હોય ને કે મારેથી હાલે છે, એ વસ્તુ ખોટી છે. રામ એ ત્રાજવું લઈને જ બેઠો છે, કોણ શું કરે છે ને. મને એક ભાઈ કહેતા હતા મને કે ભગવાન ભગવાન જેવું કાંઈ છે નહીં, તમે રેરિયા ડીંગો ડીંગ હાલો કાંકો હોય. એટલે પણ મેં કીધું એવું ન હોય, ભગવાન તો હોય, તું ન માન તો મારે કે તને મનાવો નથી. પણ મને કે ભગવાન છે એનો પુરાવો શું? એટલે મેં કીધું તને તારો કાન છે કાન? તો કે હા. મેં કીધું દેખાય? કે દેખાતો નથી. મેં છે ક્યાં? એ કે અહીંયા. મેં નથી દેખાતો ને? કે ના. મેં તને તારો કાન ન દેખાતો હોય તો ભગવાન દેખાય? નકર આંખને ને કાનને જે ચાર આંગળનું શેટું છે ને બેટા, એટલું જ શેટું છે. તું શું કાળા ધોળા કરસ ને બધી એને ખબર છે, પણ આ કાન છે ને એનો તને ભરોસો છે ને ઓલો છે ને એનો તને ભરોસો નથી. વસ્તુ આટલી છે. તમને ને મને બાપુ આ મોકો મળ્યો છે, આનંદ કરી લેવાનો છે, બાકી મરી જવાનું છે એ વાત પાકી છે ને. એમાં અત્યારે તો હમણાં તો ઓલા નવરાત્રીમાં તો જ્યારે જ્યારે મોબાઈલ ખોલી હતા કે અહીંયા બે એટેકમાં ગયા, અહીંયા ત્રણ એટેકમાં ગયા, એટેકનું હાલ્યું છે તો વાત જવા દો. હવે આમાં ચારે બાપુ આ ઓલો નળ બંધ થાય એમ નળ બંધ થઈ જાય, શું કરું? અમુક અમુક ના અમારા હમણાં બે ત્રણ જણાને ત્રણ ત્રણ બલૂન ચડાવ્યા. મેં ફરો વગર મફત બલૂન મળ્યા હોય તો ચલો ફેરવો. એમને હમું નથી ડોક્ટરોને, પણ આપણી કંઈ ખામી છે ને કે આ બલૂનની જરૂર ન પડે. આના જો બલૂન બાપુ જો ભજનનો શબ્દ એક અડ્યો હોય ને, હું નથી માનતો કે એટેક બેટેક આવે બાપુ, તો તો પછી આ દુનિયામાં માવડીઓ પૂજાય છે, ભગવાન પૂજાય છે, તો તો આમને કોણ દીવો કરે? પણ તમારો તમારી સુરતા હોવી જોઈએ, તમારો અહીંયા લગાવ હોવો જોઈએ. સવારામ સાહેબ બાપુ બજાણાની બજારમાં વાણી કરતો હોય કે સુરતા સુગડ સમેટે સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે જાય બદરીને ભેટે, પડ્યું ન્યા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે મારા બાપ ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુમાં એના ઘરે હોતી તેને હો હરો કાઢી નાખ્યો કે આ મને જ કહે છે.
આપણે આખી રાત બેવી તો કે યાદ કઈ રહ્યું જ નહીં, શું કરવું અમારે, શું કરવું? અમને તો એમ થાય કે આમાં પાંચ જણાને જો કંઈક અસર થાય ને એટલે અમને એમ થાય કે અમારી રાત સુધરી જાય. અમારે કોઈને વૈરાગ નથી લગાડવો, અમે મથી છીએ અમારા હાટું, તમારા હાટું મથતાય નથી. આ તો ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. પણ સમર્પણ ભાવ, જેનો ત્યાગ ભાવ હોય ને એ જ આ જગતમાં કંઈક કરી શકે. સમર્પણ છે ને આ બે જ વ્યક્તિએ કર્યું છે આ દુનિયામાં, તમને ખબર ન હોય તો કહી દઉં. એક આ દીકરીઓ સમર્પણ કરી શકે ને એક સંત સમર્પણ કરી શકે, બાકી કોઈની તાકાત નથી. આ તમે કદાચ પચાસ હજાર ઉડાડી દો એને સમર્પણ ન કહેવાય, એ તો તમારા એટલા માણા વચ્ચે નામ કમાવવું એટલે ઉડાડો. બાકી અઢાર વર્ષ સુધી બાપના ઘરે દીકરી રહી હોય ને અને બાપ જેથી લગ્ન કરે ને તેથી હરફ કાચડી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, પારકા પોતાના કરે, આને સમર્પણ કહેવાય. અને એક સાધુ જલાની ઝૂંપડી આવ્યો કે બૈરું જોવે કે ઉપાડો, સગાળશાની આવ્યો કે દીકરો કાપો કે આ કાપો, એનું નામ સમર્પણ કહેવાય. બાકી મતલબ હોય તો અમને ખબર છે, અમે ગઈએ કે એટલે તમે અમને બોલાવો છો, તેથી અમે અમારું શરીર થાકે તે તમે એને જ બોલાવવાના, એ અમને ખબર છે. પછી કદાચ તમે અહીંયા અમે માંદા પડ્યા હોય ને કદાચ ખબર બબર કાઢવા અહીંયા નીકળ્યા હોય ને આવો ભલે, બાકી તમે હવે દરબાર જ્યાં ગયો કે બીજાને કહો બીજાને કહો, એ ખબર છે અમને. પણ મજા લૂંટવાની છે બસ, મરવાનું છે વાત છે પાકી, બાકી આપણે લડી લેવાનું છે હો વાતની એકવાર. પણ અત્યારે જે આ બધા સંપ્રદાયો અને જે બધા અલગ અલગ બધા જે ધર્મો બધા ખોલીને બેઠા છે ને, ભલે બધાની ગાડીઓ હાલે છે, આપણે કોઈને કંઈ રોકવી નથી, પણ માણસને એવા ગોટે સડાવ્યા છે ને. રામના મંદિરે જાઓ તો કે ઓલા કૃષ્ણવાળા એમ કે એ તો બધું ખોટું છે, અહીંયા આવવાનું હતું, અહીંયા મથો તમે, અહીંયા જાવી તો ઓલા શિવવાળા એમ કે આ બધું તો તું જ છે, હાસું તો અહીંયા છે. આમ નામ આટા મારો આમ જિંદગીઓ કાઢી નાખી રહ્યા. બાકી બધી દુકાનો હું તો એક જ મારી ભલામણ એક માને ને બાપને બાપુ જાળવજો, જિંદગીમાં તમારે મોજે મોજ ન થાય તો મને કહેજો. માન બાપ જેવું બાપુ આ દુનિયામાં કાંઈ છે જ નહીં. ચાલી ચાલી લાખની ગાડીઓ લઈને નીકળે ને વાયલી સીટમાં જોવો તો કૂતરો બેઠો હોય, લબરક લબરક કરે. આમાં માને બાપાને બે હાર્યા હોય તો હે કાળજું ઠરીને એમ ન થઈ જાય કે અરે અમને સારું જોડું નથી જડ્યું, અમારો દીકરો કેવી ગાડીમાં ફેરવે, કાંટો ન વાગે કાંટો મારા રામ. આ તો કે તમને ખબર ન પડે, તમને ખબર, એટલે ખબર નહોતી એટલે સો વીઘા રાખી હતી, તું દસ દસ વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા, અમને નથી ખબર પડતી. અહીં મેં જલસો કર્યો તો બેટા તું કારખાનો સડી ગયો. પણ કોઈ હિસાબ જ નથી ભલામણ. આપણા આ ભણતર વધ્યું ને પછી જ આ ગઢાના આશ્રમ બનાવવા પડ્યા. ભણતર ખોટું છે એવો મારો દાવો નથી, ભણતરની જરૂર છે, પણ નકરું ભણતર બાપુ રોટલા વગરના રાખશે એટલું લખી લેજો, ભેગું ગણતર જોહે.
આપણા ગઢાને રહેવા સારું ઘર નહોતું, ખાવા પૂરા દાણા નહોતા, પણ મા બાપ કોઈને ભારે ન પડ્યા. મને તો એ વિચાર થાય કે અત્યારે મૂક્યાના માર્ગ નથી, પણ માન બાપ જ નથી ગમતા. પછી કે શું નડતું હોય છે, શું જાઓ ભૂવા પાસે જોઈ દે દાણા. તમે શું બાવળિયા વાવ્યા તમને નહીં ખબર હોય? આ ભૂવા બેઠા જ હોય, વેણ ને વાસા ન હોય એટલે પાસા. અરે કાંઈ છે નહીં ભલામણા, નડે કોઈ નહીં. તમે નડ્યા હોય એને તો જ તમને નડે, નડતું માન બાપે બાપુ એક તમારો દેહ, માનો ને બાપનો દેહ ચૂહી ચૂહી ચૂહીને આપણો આ દેહ બનાવ્યો હોય, અને એક ઈ દેહ જો બાપુ એક બટકું રોટલા હાટું જાવા મારતા હોય, કોઈ દી જિંદગીમાં ગાડું ન હાલે ભલા માણા. આ કરોડપતિના દીકરા છે ને બધાય, આપણે વ્યક્તિગત કોઈની વાત નથી, સારું લાગે રાખજો, બાકી પડ્યું રવા દેજો. કારણ કે પાંચસો રૂપિયાના ઘઉં લાવીને એમાં કાંકરા જે આવે ને કાંકરા, એ પાંચસોના ભાવના જ હોય, પણ ભેગા દળાવાય નહીં, એને પડ્યા રખાય. એટલે આમાં સારું લાગે એ રાખવાનું, બાકી બધું જવા દેજો. કરોડપતિ છે ને કરોડપતિ, એને આપણે જોઈએ ને તો આપણને આમ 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 કેટલી બધી ઈર્ષા થાય કે આમને જેટલી ગાડીઓ, નોકર ને બંગલા ને પૈસા ને આમ ને તેમ, પણ માલપાના રોગ જેટલા છે એ તમને ખબર જ નથી. આપણા આ એમના કરતાં આપણું હાથ થોકે જીવન સારું છે. મારા તો એવા બે ચાર મિત્ર છે, આઠ દી ને આઠ દી બીપી મપાવે, અને ડોક્ટર એક જ વાત કરે, દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો. હવે આ પૈસાને શું કરવા? હવે આપણે પમદીનો રોટલો હોય ને તો આજ ખાવો હોય ને તો ખાઈએ શક્યું ને હજમે કરીએ શકીએ. બોલો, એ શક્તિ આપણામાં શેક નથી. ઈવડા એમને તો જમ્યા, એ રસોઈ બનાવ્યા પછી એક કલાક જો થઈ જાય ને તો એ ગોટે સડી જાય કે હવે આ નો હજમ થાય, ટીકડી લેવી પડશે. અરે ઘડિયાળના કાંટા જેવી જિંદગી છે એમની, ચારે ઘડિયાળ બંધ થાય એનું કઈ નક્કી જ નથી. આ કોરોના આવ્યો ને કોરોના, એમાં હારા હારા જ ઉપાડ્યા, ઝૂંપડામાં કોઈ મર્યા જ નથી. ઓલું ડેન્ગ્યુ આવ્યું તો ડેન્ગ્યુ ખબર છે કે મસર, ડેન્ગ્યુ નામનું મસર આવે ને એ કે કરડે એને કે ડેન્ગ્યુ થઈ જાય. તો હું એમ કહું, આ કરોડો રૂપિયાના બંગલા હોય, બારી બારણા હોય, મસરદાનીઓ બાંધી હોય, તો અહીંયા જઈને કરડે. ઓલા ઝાપડામાં પંખો નથી, મકાનને બારણું નથી, ખાટલો નથી, ગાડલું નથી, તો અહીંયા એવડે મસર નહીં ભાળતા હોય, એમને ન કરડવા જોઈએ. પણ મસરને ખબર છે કે આવડા કાળી મજૂરી કરીને હુતા, આવડા બૂસ મારીને હુતા, અહીંયા જ જવાય. ઈશ્વર તો દયાળુ છે ભલામણા, ગમે એને મોકલી દે, પણ ભજન છે ને ભજન, એ જ તમારી ભેળું આવવાનું છે, સંપત્તિ નથી આવવાની. સંસ્કાર અને સંપત્તિ જુદી બાબત છે. એક લખવું હોય તો લખી લેજો, તમારી પાસે સંસ્કાર હશે ને તો વહેલી મોડી સંપત્તિ આવે, સંપત્તિ હોય તો વહેલા મોડા સંસ્કાર આવે એવો વ્યાયામમાં ન રહેતા. આ લંકામાં આવ્યા સંસ્કાર લ્યો, આપણો ઇતિહાસ નહીં તો છે, ખટારા ભરાય એટલું હતું, આવ્યો સંસ્કાર આવ્યા.
સંસ્કાર જુદી બાબત છે, સંપત્તિ જુદી બાબત. તમે બહાર ગામ જાઓ ને તમારી સંપત્તિ ચોરાઈ જાય, સંસ્કાર કોઈથી ચોરાય નહીં. તમે આ દુનિયા છોડીને જાઓ ને તેથી સંપત્તિ ભેળી ન આવે, સંસ્કાર ભેળા આવે. સંપત્તિ સંસ્કારમાં ધરતીના આસમાન જેટલો ફરક છે. પણ જીવન મળ્યું છે, મને તો એમ થાય કે આ સ્વર્ગ જેવી દુનિયા મળી છે. તમે જોવો તો ખરા, કોઈના પગ હેઠે નહીં મૂકવાનો. હું તો ક્યારેક ક્યારેક જોઉં અને એમાં આપણને જો કે આ પૈસાની ભૂખ છે, બાકી આપણે હાજે ઘરેથી એમ નીકળીને તો બજારમાં કૂતરા હુતા હોય ને તો હું તો કૂતરાના અહીંયા ઊભો રહું અને અહીંયા અહીંયા ઊભો રહીને મને વિચાર થાય કે આને કાંઈ ઉપાધિ છે, આપણે રાંધીને ખવડાવવું પડે ને. ભગવાને હાથ નથી આપ્યા, એને આપ્યા, પણ આપણે રાંધીને ખવડાવવું પડે ને. અને એક બટકું રોટલો ખવડાવી દો પછી ઘસઘસાટ હોતા હોય. હવે એને કાંઈ લપ છે, છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે, ચૂંટણી લડવી છે ને ડાક્ટર દવાખાને જવું ને કોર્ટમાં જવું, કાંઈ છે લોહી ઉકાળા? ને કે આપણે જે જોવે એ બધું જોવે છે કે નહીં? ખાવા જોવે, પાણી જોવે, હવા જોવે, બધું જોવે. આપણી જેમ બચા બચા પેદા કરે, એનો વેલો વધે. પણ કોઈએ કીધું કે આ અમારું કુટુંબ છે? હે, કૂતરા કાગડા ભૂંડા, કોઈએ કીધું કે અમારી દીકરી, અમારા દીકરાનો સમય છે, એવું કાંઈ છે? તો આ જાનવરમાં જોઈને આપણે શું આપણે આપણે વિચારવાની જરૂર, ભલે આપણે ઊભું કર્યું છે એ આપણે હાંસવવું પડે, પાલવવું પડે. કારણ કે આપણે આવ્યા ત્યારે આપણું બૈરું આપણી હારે નથી આવ્યું, એ આપણે ઘોડા ઉપર બેસીને જ્યાં લેવા. એટલે બૈરું એમ કે તેલનો ડબ્બો ખૂટી ગયો, લાવી દેવો પડે, ન હોય તો કોકના વ્યાજવા લેવો પડે. એ આપણે ઊભું કર્યું એ આપણે પૂરું કરવું પડે. પણ કહેવાનો મતલબ મારો એ છે કે વજન માથે રાખવાની જરૂર નથી. વજન છે ને એને હોંપી દો, એને બધી ખબર છે. કીડીને કણ હાથીને મણ હજાર હાથ વાળો બધું દીધા કરે છે. આપણે નહીં હોય ને તો કે આપણા, તમે જુઓ અમુક અમુક તમે જુઓ આવડા આવડા છોકરા હોય ને મા બાપ મરી જાય તો મોટા થઈ જાય છે, પરણી જાય છે, સારી નોકરી કરી જાય છે, નથી કરી જતા? પણ દુનિયા છે ને બાપુ, દો રંગી દુનિયા છે, એના ધોખા ધરવાની કોઈ જરૂર નથી. આ હું અત્યારે અત્યારે આજના સમયની વાત કરું ને, મારે.